ચરિત્ર આવે છે શ્રી જીવ ગોસ્વામીજી મહારાજ, સપ્પા નંબર ત્રાણું. સંદેહ સંદેહ ગ્રંથિ છેદન સમર્થ રસ રાસ ઉપાસક પરમધીર શ્રી રૂપ સનાતન ભક્તિ જલ જીવ ગુસાઈ ચર ગંભીર. સપ્પા નંબર ત્રાણું. શ્રી રૂપ ગોસ્વામીજી તથા શ્રી સનાતન ગોસ્વામીજીના ભક્તિરૂપી જળને ધારણ કરવા માટે શ્રી જીવ ગોસ્વામીજી ઊંડા સરોવર સમાન થયા. આ બે ભાઈ જે અધમમાં અધમ હતા, રૂપ ને સનાતન બે, એને મહાપ્રભુ ચૈતન્ય મહાપ્રભુએ તારી દીધા. પછી એમાં ભક્તિરૂપી જે અમૃતનું જળ વહ્યું હતું એને ધારણ કરવા માટે આ મહાપુરુષ એની પરંપરામાં આવે છે. દ્રઢ નિયમપૂર્વક ભજન સાધના જ આ સરોવરનો સુદૃઢ કિનારો છે. તેમાં ક્યારેય માયાના વિકાર રૂપી કાંઈ શીકણું લીલું ઘાસ નથી. તેમણે અખંડ વૃંદાવન વાસ કર્યો. શ્રી પ્રિયા પ્રીતમ યુગલના શ્રી ચરણ કમળોમાં તેમનો પરમ અનુરાગ હતો. ગ્રંથ લખવામાં તેઓ દરેક કાગળ પર ન્યૂનાધિક દોષ રહિત સમાન અક્ષર લખતા હતા. સમગ્ર સદગ્રંથોના સાર સિદ્ધાંતનું તેમને સંપૂર્ણ જ્ઞાન હતું. જિજ્ઞાસુ લોકોની સંદેહરૂપી ગાંઠોને ખોલવામાં તેઓ પરમ સમર્થ હતા. રામરસ અર્થાત પરમ ઉજ્જવળ શૃંગાર રસના તેઓ પરમ ઉપાસક હતા તથા પરમ શાંત અને વિવેકવાન હતા. અને વૃંદાવનમાં જે અમુક હાલમાં જે મહાપુરુષો છે એને ઘણાને એવા ગુરુએ નિયમ આપેલા હોય અથવા તેના પોતાના એવા નિયમો હોય કે એ જીવે ત્યાં સુધી પછી વૃંદાવનની બહાર ક્યારેય નથી જતા, વ્રજ ચોર્યાસી કોષની બહાર. આ એ વીત પ્રેમાનંદ છે ને, તમે લાખો ને કરોડો રૂપિયાનો ઢગલો કરી દો ને તો એ વૃંદાવનની બહાર ન જાય. ડોક્ટરો ન્યા આવે, એ વ્યવસ્થા બધી ન્યા થાય, એ ન જાય. એમ મરવું અહીંયા ને જીવવું અહીંયા, એમ ફાઇનલ કરીને જીવતા હોય એવડાય એવી રીતે. શ્રી જીવ ગોસ્વામીજીના વિષયમાં સંક્ષિપ્ત વિવરણ આ પ્રમાણે છે. ચારસો વર્ષ પહેલાની વાત છે. બંગાળના શાસક હુસેન શાહના મુખ્ય અધિકારી દબીર અને સાકીર સનાતન રૂપની શ્રદ્ધા ભક્તિથી પ્રસન્ન થઈને શ્રી ચૈતન્ય મહાપ્રભુએ રામકેલી ગામની યાત્રા કરી હતી. ગંગા તટ પર ટમટમતા તારલાઓની રાતમાં ચંદનવનના વાયુથી સંપન્ન શાંત ઉપવનમાં કદમના બે મળી ગયેલા ઝુરમુટ વૃક્ષોની નીચે જે સમયે રૂપ અને સનાતનને મહાપ્રભુએ ચૈતન્ય હરિનામ ધ્વનિથી કૃતાર્થ કરી રહ્યા હતા, તે જ સમયે તેમના નાના ભાઈ અનુપ અથવા વલ્લભના પુત્ર જીવ ગોસ્વામીએ તેમના દર્શન કર્યા અને તેમની ચરણારવિંદ મકરંદની અમૃત વારુણીથી પ્રમત્ત થઈને પોતાને સંપૂર્ણ રૂપે સમર્પિત કરી દીધા. અને તેમની ઉંમર નાની હતી, પરંતુ ભક્તિ માધુરીએ તેમના જીવનને બદલી નાખ્યું. આવું બની શકે કોઈ મહાપુરુષ હોય એની સામે આપણે ગયા પછી આપણે તેવી લાલસા હોય ને, કોઈ જીવ જાતો હોય, દુઃખી હોય, તો એની એક જ અંદર અભિલાષા હોય કે મને અહીંથી કોઈ ગુરુ મંત્ર મળે કે અમારા ગુરુ થાય. પણ ગુરુ કરી લેવાથી કાંઈ ન થઈ જતું. અને સામો વ્યક્તિ તમને એમ કહે કે હું તારો ગુરુ, તોય કાંઈ નથી થઈ જતું. કેમ કે જે તમને ભૂખ લાગી હોય તો તમારે જ ખાવું પડે, એમ સાધન ભજન તો કરવું પડે. ગુરુએ ખાલી કહી દીધું, પછી તમે તમારા માટે મહામંત્ર જ થઈ જાય, એનો જપ કરવા મળો ને. જે તમે જે એને કીધું એ વચનો ઉપર હાલી જાવ એટલે તમારા માટે એ મહામંત્ર સાબિત થઈ જાય. આ મેન વસ્તુ.
તો હાલવું પોતાને.
બસ. વૃંદાવનથી અનુપ નીલાચલ આવ્યા, ત્યાં તેમનું મૃત્યુ થઈ ગયું. પિતાના મૃત્યુથી જીવ ગોસ્વામીના હૃદયને બહુ આઘાત લાગ્યો અને તેઓ આનંદકંદ નંદનંદનની રાજધાની વૃંદાવનમાં આવ્યા માટે આવવા માટે અધીર થઈ ગયા. એક રાતમાં તેમને સ્વપ્નમાં શ્રી ચૈતન્ય અને નિત્યાનંદ મહાપ્રભુના દર્શન કર્યા. તેઓ નવદીપ આવી ગયા. નિત્યાનંદે તેમને કાશી તપન મિશ્રના આશ્રમમાં શાસ્ત્ર અધ્યયન માટે મોકલ્યા. જીવ ગોસ્વામીએ મધુસૂદન વાચસ્પતિ પાસે વેદાંત, ન્યાય વગેરેની દીક્ષા લીધી અને તેઓ શાસ્ત્રમાં પૂર્ણ રૂપે નિશાંત નિષ્ણાંત થઈને પરમ વિરક્ત સનાતન અને રૂપની પાસે વૃંદાવન ચાલ્યા આવ્યા. મધુસૂદન પાદ સરસ્વતી ઈ જ છે ને?
હમ. ઓલું બીજું નામ જોવે જોવાનો કદાચ એ એનું નામ તો આવે છે.
હમ મધુસૂદન ઈ જ છે. મધુ મધુસૂદન વાચસ્પતિ પાસે વેદાંત, ન્યાય અને વગેરેની દીક્ષા લીધી, શિક્ષા લીધી.
હમ.
જીવનમાં શેષ પાસઠ વર્ષે તેઓ વૃંદાવનમાં આવ્યા. જીવનના શેષ પાસઠ વર્ષ તેઓ વૃંદાવનમાં જ રહ્યા. જે પાછળના જે પાસઠ વર્ષો હતા એ વૃંદાવનમાં જ રહ્યા. શ્રી ભગવાનના સ્વરૂપ તથા તત્વ વિચારમાં તેમણે પોતાની વિદવતાનો સદુપયોગ કર્યો. રૂપ ગોસ્વામીએ તેમને મંત્ર આપ્યો અને સમસ્ત શાસ્ત્રોનું અધ્યયન કરાવ્યું. જીવ ગોસ્વામીએ પૂર્ણ વિરક્ત થઈ ગયા. તેઓ ભગવતી કાલિંદીના પવિત્ર તટ પર નિવાસ કરવા લાગ્યા અને તેઓ ભગવાનની ઉપાસના માધુર્ય ભાવે કરતા હતા. કોઈ ભાવ બાંધી લેવો જીવનમાં ભગવાનની ઉપાસના કરતા હોય તો, કેમ કે ભક્તિ છે એ ભાવ પ્રધાન છે. કોઈ ભાવ આપણા જીવનમાં બંધાઈ જવો જોઈએ. કોઈને પિતાનો ભાવ હોય, કોઈને પુત્રનો ભાવ હોય, મિત્રનો ભાવ હોય. સુદામા સખા ભાવે ભજ્યા હતા, અર્જુન સખા ભાવે ભજ્યા હતા, શબરીજી છે એ ભગવાનના ભાવે ભજ્યા હતા. અંદર નોખા નોખા ભાવ હતા એમ.
કર્માબાઈ છે એ પુત્ર રૂપે ભજ્યા છે ને ભગવાનને. કર્માબાઈ ખીચડો ખીચડી ખવડાવી હતી.
ખીચડો
ખીચડી, ખીચડો નહીં, ખીચડી કર્માબાઈએ.
ખીચડો કોને ખબર?
એ કહેવાય ખીચડો, બાકી ખીચડી. જગન્નાથ મંદિરમાં જયારે કર્માબાઈને ભગવાનનો સાક્ષાત્કાર થાય ને જયારે એના ઘરે, ત્યારે ઘટના એવી ઘટે છે કે કર્માબાઈ રોજ સવારમાં વહેલા ઉઠીને રાતે જાગી જાય, પૂતી હોય ને ત્યાંથી જાગી જાય, એક બાર એક વાગે એટલે જોવે કે સપ્તઋષિ મંડળ ક્યાં છે એમ. પેલા તો ઘડિયાળું ને એવું હતું નહીં એ અરસામાં, એટલે આમ જોઈને એમ કે ત્યાં પાછા પાછા હોઈ જાય કે હજી તો વાર છે. પછી પાછો ધ્રુવ તારો જોવે કે હજી બસ હવે ટાઈમ થઈ ગયો, ત્યારે ઉઠી જાય. તો ગામના માણસો એમ કહેતા કે કર્મા તને ઊંઘ નથી આવતી કે હું તું જોયા કરે રોજ એમ? એ કે મારે વહેલા ઉઠવાનું હોય ને, એ કે હું કામ? એ કે ખીચડી બનાવે. એ કે એટલા બધા વહેલા ઉઠીને તને ભૂખ લાગે? એ કે મને નહીં, મારા લાલાને ભૂખ લાગે. અને એ રાતે બે અઢી વાગ્યે જાગીને ખીચડી મૂકી દેતી અને મોઢામાં દાંતણ વાતણ કાંઈ નહીં, કોગળો નહીં કરવાનો, પેલા સીધું જાગીને ચૂલો જ પેટાવવાનો અને મૂકી દેવાની. અને ભગવાનને બે પાંચ દી તો એવી રીતનું આવેલું નિયમથી કે ભાઈ તુલસી પત્ર પધરાવે ને ભગવાનને ધરી દેતા. પછી એવું થઈ ગયું કે ભગવાનને અહીંયા ખોળામાં બેહારીને જમાડતી કર્મા, અને ભગવાન પાંચ વર્ષનું બાળક બનીને જમવા આવતા અને ખીચડી જ તે. પછી જયારે ઘટના એવું થાય ને એટલે ભગવાનને એમ થાય કે હવે તો આ અતિશય આને બહાર તો પાડવાની હતી, ભગવાનને એક લીલા હતી. એટલે એક સાધુ હોય જગન્નાથપુરીના, એને કહે છે ઈ કે કે તો હું એને એવી અનુકંપા થાય, સાધુ એની પાસે આંટો મારવા જાય, એટલે ત્યાં જઈને આ જોવે ત્યાં વહેલા ઉઠીને સીધી ખીચડી જ મૂકી દીધી કર્માબાઈએ. એટલે મૂકી દીધી. એટલે ભગ આ સાધુ તો થોડાક આમ સાધુ એટલે થોડોક તો શિષ્ટાચાર હોય જ તે ને, કે ભાઈ નાવું ધોવું આ બધું કરીને પછી જ તે ભગવાનને કાંઈ પણ કર્મ કરાય, એ પેલા ન કરાય એમ. એટલે સાધુ એને શિખામણ આપી કે અત્યારમાં તને ભૂખ લાગે? કે મને નહીં, ભગવાન માટે. એ કે ઓલા વેદાંતને અમુક અધ્યયન કરેલું હોય ને, ઊંચું અધ્યયન જેને કરેલું હોય ને, એમ કે એ જે અમુક સાકાર રૂપને ન માનતો હોય ને, એમ કે હવે જા ભગવાનને એવો થોડો તારે કઈ ખીચડીનો ભૂખ્યો છે ને એવું પદમાં આ કર્માને કહે છે. એટલે પછી કહે છે એ કે સવારમાં નાહવાનું, નાહી કાઢવીને પછી તૈયાર થઈને ભગવાનની જે માળા કરવાની હોય માળા કરીને અને પછી કે ભગવાનને થાળ ધરવાનો પછી બનાવવાનું. એટલે બે પાંચ દી એવા ગયા એટલે ભગવાનને સવારમાં ઓલા પર ભોગ ધરે, જગન્નાથપુરીમાં રાજભોગ ધરે, અને અહીંયા કર્માની ખીચડી તૈયાર હોય. ખીચડી પેલા થોડીક બની જાય, પણ મતલબ ખાવાનો મેળ ન આવે. ખાવા બેહે ને ઓલા પર ઘંટડી વાગે, ભગવાન કે કરે હાલવણા. એટલે પછી એક ફેરી એવું બને, મોઢું એનું ખીચડી વાળું, તો કર્મા કહે કે તમે મોઢું તો એ કે પાણી પીને જાવ એમ. એ કે નહીં મૈયા ઘંટડી વાગી ગઈ કે હવે નહીં. તો એ કર્માને ખબર નહોતી આ પરમાત્મા છે, એને એમ હતું પાંચ કોઈ બાળક છે એમ.
પછી ઈ કે તો મોઢું પાણી ન પીતો કાંઈ નહીં, પણ એ કે ખાલી આમ ઓલા કે નહીં કે તારા ઝબલાથી તે મોઢું લૂસી નાખી એમ, નાનું બાળક તો એવું કરતું હોય. એ કે ઈ નહીં તો એ કે બીજું કઈ નહીં કે પશુ પંખ પશુ હોય ને માલ ઢોર ઈ તે કે જીભથી એના ઓઠ સાફ કરી નાખે, ઈ તો કરી નાખી કે. ઈ કે ઈ ન કરવું. આજ તો કે પૂજારીને ખબર પડવી જોઈએ કે ધોળી ખીર ખાધી કે પીળી ખીચડી ખાધી કે. એટલે ત્યાં જઈને જગન્નાથપુરીના મંદિરમાં ભગવાન બિરાજી જાય છે ને ભોગ લાગે છે. ત્યાં પૂજારી હોય ને પૂછે છે કે જય જય આમ કેમ ઈ કે આ ખીચડીનો ભોગ અહીંયા ક્યારેય લાગતો નથી ને આજ અહીં ખીચડી મોઢે કેમ? પછી ભગવાન કહે છે એને ચોખવટ કરે, એ કે કર્મા કરીને છે અને એને બોલે હું રોજ ખીચડી ખાવા જાઉં. એ કે તો અત્યાર સુધી ખબર કેટલા સમયથી હાલે? એ કે આ તો ઘણા સમયથી હાલે. એ કે તો અત્યાર સુધી કેમ ન ખબર પડી? એ કે અત્યાર સુધી બધું રેડી હાલતું હતું, પણ એક સાધુ ત્યાં ગયા ને એને બાજી બગાડ નાખી કે એને એ કે શિષ્ટાચાર શીખવાડી દીધો કર્માને. પછી આ પૂંજારીને ભગવાન કહે છે એ કે તું એ સાધુ પાસે જાઓ અને એને કયો કે તમે કર્માને જઈને કયો તું જેમ બનાવતી હતી એમ બનાવી, ભગવાન નારાજ છે. ઓલા સાધુ પાસે જાય પૂંજારી, એને નામ આપે કે ભાઈ ફલાણી ફલાણી જગ્યાએ જગન્નાથપુરીમાં જ રહે છે. આવા વિદ્વાન સંત હતા, એ કોઈ સામાન્ય નહોતા. એટલે આ ત્યાં પૂંજારી જાય કે તમે કાલે ક્યાં ગયા હતા? કે હું કર્મા પાસે ગયો હતો. એ કે હું એને શીખવાડ્યું? એ કે શિષ્ટાચાર શીખવાડ્યો, સવારમાં વહેલા ઉઠવું, નાવું ધોવું, પછી ભગવાનની સેવા પૂજા કરાય, એવું બધું શીખવાડ્યું. એ કે ભગવાન નારાજ થઈ ગયા. એ કે મેં હું એને કઈ ખરાબ શીખવાડ્યું, ભગવાન હું કામ નારાજ થઈ જાય? ઓલા કે જેવા તેવા સંત નહોતા. એટલે એ કે તો હાલો તમને ભગવાન બોલાવે. જગન્નાથપુરીના મંદિરમાં આવ્યા અને ભગવાન કે ભગવાનને કે ભગવાન કહે છે કે મેં હું એને ખરાબ શીખવાડ્યું, તમે એમ કહો હું નારાજ છું. એ કે જે ટાઈમે મને એ ખવડાવતી ને એમ એનો ભાવ હતો ને એવો ભાવ નથી કે હવે જે મને એમને એ ઉઠીને વહેલા મને વહેલા ત્રણ વાગે એ ખીચડી ખવડાવતી, હવે તો કે હું અહીંયા ખાઉં કે ત્યાં ખાઉં એ મારે બે બાજુનો બોલા છે એ કે. એટલે તમે કે ત્યાં જઈને કયો. એ કે જો હું ત્યાં જઈને કહું તો મહાદેવ કે મને મારી નાખે, ત્રિશુળ લઈને જ તે કે કેમ કે આ જ્ઞાનના દેવતા છે મહાદેવ, અને આ બધી જ્ઞાન સરસાની આ બધું જે શિષ્ટાચારની છે એ મહાદેવનું બંધારણ છે, એમાં કોઈથી ન હાલે. એ કે ભાઈ એ તમારી વાત સાચી, પણ એકની આ કર્મા માટે એક છૂટ છે એ કે. પછી એને ચોખવટ કરે છે એ કે કર્મા માટે છૂટ કેમ? એ કે પુત્ર હોય, એની માં હોય, અને કદાચ એની માં રજસ્વલા ધર્મમાં આવી જાય, માસિક ધર્મમાં આવી જાય, તો બીજા બધાને કહી દે કદાચ ચાર દિવસ હું તમારું ભોજન નહીં બનાવું, તમે તમારી વ્યવસ્થા કરી લો. જેના ઘરમાં એવો શિષ્ટાચાર હાલતો હોય, જે સાધક જીવન જીવતો હોય, પરમ ઉપાસક હોય, એના ઘરમાં એવું હોય, એવડે નો એના ઘરના અડે નહીં, બનાવે નહીં, એને ભગવાનને ભોગે ન લાગે. એટલે પણ આ ભગવાને કીધું આ બધું તો હોય બરોબર, પણ એ કે માં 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 હોય એ ક્યારે બાળકને નથી કહેતી કહેતી કે તારી માટે આ શિષ્ટાચાર છે, એને તો ગમે ત્યારે પૈપાન કરાવતી જ હોય એમ, હું એનો બાળક છું એ કે. એટલે તમે જઈને કયો કે જેમ બનાવતી હતી એમ બનાય. પછી આ સાધુ ત્યાં જાય છે અને બન કહે છે તો આ કર્મા વિચારમાં પડી જાય કે આ તો થોડાક દી પહેલા આવ્યા હતા ને અત્યારે પાછો આવ્યો કે આ હું કે આ કઈ ખબર ન પડતી, વસ્તલે ઘસકાઈને ગયા.
આજકાલ એ કે શું કે, પણ આજકાલ એની નજર નીચી હતી એટલે એ સમજી ગઈ કર્મા કે આમાં કંઈક ફેર છે, કેમ કે નહીતર તો એમ દાંત કીસ્યું દેતા દેતા આવતા હોય. આજકાલ એની નજર નીચે ઓલા રસ્તામાં વિચાર કરતા આવે એ કે મેં એટલા શાસ્ત્રોનું અધ્યયન કર્યું, એટલે ઘણું બધું મેં કર્યું મારા જીવનકાળમાં, પણ એ કે પરમાત્માની મારી તરફ એક દ્રષ્ટિ ન થઈ અને આને એક સામાન્ય એનો ભાવની ભક્તિ હતી અને ભગવાને રોજ ખીચડી જમાડતી તોય પરમાત્માને રાજી થઈ ગયા ને એને મને અહીંયા મોકલ્યો, વાહ ધન્ય છે કર્મા એ કે તને. અને પછી ત્યાં જઈને કર્માને કહે છે કે તું જેમ બનાવતી એમ બનાવ, અને ભગવાને કે કીધું. પછી કર્મા કહે છે કે લાલાએ કીધું કે હા. એટલે પછી ત્યાંથી કર્માબાઈ એમને એમ ખીચડી બનાવે ને એનું જે આ શરીર પંચભૂત કલેવર જ્યાં સુધી રહે છે ત્યાં સુધી કર્માબાઈની ખીચડી એમને એમ ત્યાં ભગવાન જમતા. પછી જયારે એનું શરીર પૂરું થઈ ગયું ને ત્યારે જગન્નાથ મંદિરમાં ભગવાને રોવા મળ્યા. એટલે પૂંજારીએ પૂછ્યું કે તમે કેમ રોવો છો? એ કે આજથી મારી માં ખીચડી નહીં જમાડે એ કે, એમ કરીને ભગવાન રોવા મળ્યા, આહુડાની ધાર થઈ મૂર્તિમાં. એટલે કીધું પૂંજારી, એક રાજા જે આનો હતો ને જગન્નાથપુરીનો રાજા ભક્ત હતો, એને બોલાવ્યો અને રાજાને કહે છે અને રાજાને વસન આપે છે કે કર્મા તો અમે ન થઈ શકીએ, પણ જ્યાં સુધી આમ હું જીવું પછીના આગળના સમયમાં એક એવો કાયદો રહેશે જગન્નાથપુરીમાં કે આજના સમયમાં કે તમારી કર્માના નામની ખીચડીના પહેલા ભોગ લાગશે, ખીચડીનો, પીળી ખીચડીનો. આજની તારીખમાં કોઈ જગન્નાથપુરી ગયા હોય તો ત્યાંના માણસોને અથવા તો ત્યાંના પંડા પૂંજારીને પૂછી લેવાનું કે કર્માની ખીચડી અહીંયા રોજ ધરાય. અને એ પછી જેમ કર્મા જવાર જેમ કર્મા નાયા વગરની બનાવતી એમ જ બનાવવાની. જે વ્યક્તિ ખીચડી બનાવતો હોય રોજ એને ઉઠીને પીસી નહીં કરવાની, સીધી ખીચડી જ બનાવવાની ચૂલો જગવીને. આ કાયદો આજની તારીખમાં છે. આવા મહાપુરુષ થઈ ગયેલા છે. ભગવાનની ભગવાનની ઉપાસના માધુર્ય ભાવે કરતા હતા. તેમના ચરિત્ર અને લીલાને પરમ તત્વનો સાર માનતા હતા. રૂપ ગોસ્વામીની અત્યંત કૃપાથી તેઓ ધીરે ધીરે ન્યાય દર્શન અને વ્યાકરણમાં પૂર્ણ પારંગત થઈ ગયા અને તેમણે આજીવન બ્રહ્મચર્યનું પાલન કર્યું. આજીવન બ્રહ્મચર્ય વ્રતનું પાલન કર્યું. તેમણે વૃંદાવનના નિવાસ સમયે શ્રી રૂપ ગોસ્વામી કૃત ભક્તિ રસામૃત સિંધુ નામક ભાગવતની ટીકા, ભક્તિ સિદ્ધાંત, ઉપદેશામૃત, ષટ સંદર્ભ, ગોપાલ શંપુ, ગોવિંદ વિદુરાવલી, હરિનામામૃત, વ્યાકરણ વગેરે ભક્તિ સંપ્રદાયના ગ્રંથોની રચના કરી. હવે આવડે આપણે ક્યારેય સાંભળ્યા જ ના સાંભળ્યા, આ પરંપરા નથી. અને આપણા આપણા ગુજરાતમાં વસ્તુ છે ને આ જે છે ને અત્યારે હાલમાં ભક્તમાળ છે ને ભક્તમાળ, આની ટીકા રજનીભાઈ લગભગ સુરતવાળા છે ને એને કરેલી છે ગુજરાતીમાં. આમાંય પચાસ ટકા કાપી નાખેલું છે, પચાસ ટકા કપાઈ ગયેલું છે આમાંય તે. નહીંતર બે ભાગમાં આવે આ ગ્રંથ અને આમાં એવા એવા ચરિત્રો આપેલા છે. મેં તો હિન્દીમાં સાંભળેલું છે આખું આવડું આ જે ભક્તમાળ ગ્રંથ છે ને એના સંતોના ચરિત્ર આખા સાંભળેલા છે. આમાં ભજન ભજન બધું આપેલું આવે કે કોને કેવી કડીથી સમજાવવા ને કેવી રીતના સમજાવવા, બહુ જોરદાર છે. પણ આપણે અહીંના છે ને એ સંક્ષિપ્તમાં લઈ લે અને ઝાઝા ભાગનું કાપતા જાય અને ખાલી છે એવું કરીને આપણને આપી દે. મેન વસ્તુ આ.
એટલે આપણે અહીંના ગ્રંથો કોઈ પણ ગુજરાતીમાં ટ્રાન્સલેટ કરેલો હોય ને તો માન્ય ન થાય, અને આપણે માન્ય કરીએ તોય આપણે રોડે ચડવાનો ધંધો થાય. શ્રી જીવ ગોસ્વામીના આ બધા ગ્રંથ અચિંતન ભેદાભેદ મત અનુસાર લખાવવામાં આવ્યા છે કે જે જીવની કઠણ ગ્રંથિઓને દ્રઢતાપૂર્વક છેદી નાખવામાં સમર્થ છે. એકવાર વલ્લભ ભટ્ટ નામના એક દિગ્વિજયી પંડિતે શ્રી રૂપ ગોસ્વામીની કોઈ કૃતિમાં દોષ છે એવું કહ્યું અને ઘોષણા કરાવી દીધી કે રૂપ ગોસ્વામીએ જયપત્ર લખી આપ્યો જીવ ગોસ્વામી માટે. આ વાત અસહ્ય થઈ ગઈ. ઓલે જયપત્ર લખી આપ્યો કે તમારામાં ભૂલ છે એમ, વલ્લભ ભટ્ટે એવું કીધું. પણ આ વાત જય ગોસ્વામી, આપણે જીવ ગોસ્વામી હતા ને એની માટે દુઃખદાયક થઈ ગઈ, કેમ કે એ પોતે શાસ્ત્ર શાસ્ત્રજ્ઞ મહાપુરુષ હતા ને એને જેને વ્યાકરણને એવું ભણાવેલું હતું એ રૂપ ગોસ્વામી હતા. ઓલા તો મહાપુરુષ હતા એટલે એને તર્ક વિતર્ક કરવો નહોતો. પણ આ તો કરી શકે ને, મારા ગુરુ નો કરી શકે, પણ કોક એવા ચેલેન્જ મારી હોય તો એનો સેલો તૈયાર થઈ ગયો હોય તો કરીએ કે ભૈયા વાલો એ કદાચ નહીં કરે, હું તો હજી તૈયાર છું એમ.
હા યાર, હવે જો
તૈયારી તો હોવી જોઈએ ને, સવાલ જ નથી ને. ઈ મહાપુરુષ થઈ ગયા હોય એનામાં વિવેક આવી ગયો, આપણામાં વિવેક હોય પણ હારે પાછું શાણપણ હોય ને, આપણે કહીએ કે આવતા રહીજો તમ તારે વાંધો નહીં, લડી લેવું, ઈ જ ગુરુના શેલા છે, ઈ જ ગુરુના શેલા છે એમ કહીએ કે આપણે.
હવે કેવું ઉપાધિ ના. હવે પરીક્ષા વાળો કોઈ નામ નહીં આવે.
જીવ ગોસ્વામી માટે આ વાત અસહ્ય થઈ ગઈ. તેમણે શાસ્ત્રાર્થમાં વલ્લભને પરાજિત કર્યા અને જ્યારે રૂપે રૂપે જ્યારે આ વાત જાણી ત્યારે જીવને પોતાની પાસેથી અલગ કરી દીધો. એ કે આ નહોતું કરવાનું મતલબ. પણ ક્યારેક એવી આપણે એવું નથી કહેતા, એ તો બધા મહાપુરુષો હતા, પણ ક્યારેક આપણે આબરૂ માથે આવી ગયું હોય તો કરવું પડતું હોય કે ભાઈ આપણને હીનતા તરફ દેખાડતા હોય તો ત્યારે હાલી જવું પડે. પરમાર્થ પથમાં એવું કઈ નથી લખી દીધું કે નોંધ કરાય, એમ કરી લેવું પડે, ક્યારેક સામે હાલી જવું પડે. તેઓ સાત આઠ દિવસ એક જ નિર્જન સ્થાનમાં પડી રહ્યા અને સનાતને રૂપને પૂછ્યું કે જીવ પ્રત્યે વૈષ્ણવનો વ્યવહાર કેવો હોવો જોઈએ? રૂપે કહ્યું, દયાપૂર્ણ સનાતને કહ્યું, તમે જીવ ગોસ્વામી પ્રત્યે આવો કઠોર વ્યવહાર કેમ કરો છો? રૂપના હૃદય પર મોટાભાઈની વાતનો બહુ પ્રભાવ પડ્યો. તેમણે જીવને બોલાવીને ગળે લગાવી લીધા અને પોતાની સાથે રાખી લીધા પાછા. પેલા એ કઠોર થઈ ગયા હતા કે તારે આવું નહોતું કરવાનું એમ, તર્ક વિતર્ક ને શાસ્ત્રાર્થ. પણ હવે ઓલાને તો એના ગુરુ હતા, એને મંત્ર આપેલો હતો, તો કદાચ ગુરુ જાતો કરી જાય, પછી શેલા ન જાતા કરે, કેમ કે એના ગુરુની ઇજ્જત જાતી હોય એટલે જાવા દેવી એ ખોટું થતું હોય, એ વાત થાય. તેમની સેવામાં ચારે બાજુથી અપાર ધન આવતું હતું, પરંતુ તેઓ તે ધનને યમુનાજીમાં પધરાવી દેતા હતા.
એ હોય ને જ્ઞાન મજા આવે.
અને આપણે અહીંયા ધન સિવાય બીજી વાત નથી.
અરે એ ધન ભેળું કરે એ એની એક જ કામ છે, કામ ન થાય. મનમાં રહે.
આપણે કાલે વાત કરી હતી કે ભાઈ ભારત દેશની અંદર સનાતન સંસ્કૃતિની અંદર જે સંપ્રદાય વૈદિક માર્ગથી કે ભક્તિ માર્ગથી કે જ્ઞાન કે વૈરાગ્યપૂર્ણ જે તે માર્ગથી જે સંપ્રદાય પરંપરાગત હાલી આવે છે એ ટોટલ સંપ્રદાયમાં મહામંત્ર હશે. એનો મૂળ મંત્ર જેને નિજ મંત્ર કહેવાય એ સંપ્રદાયની જેને સ્થાપના કરી છે, આ હિત હરિવંશ છે. તો એ હિત હરિવંશ છે ને એ આપણે હિત સંપ્રદાય છે, હિત સંપ્રદાયના આચાર્ય એ છે, તો એનો મેન મંત્ર હોય જ તે મૂળ મંત્ર. પછી હરેરામ વ્યાસજી થઈ ગયા તો એનોય મૂળ મંત્ર હોય. પછી આવડા રૂપ ગોસ્વામી ની થઈ ગયા તો એનોય મૂળ મંત્ર હોય, અલગ અલગ બધાને. ચૈતન્ય મહાપ્રભુ થઈ ગયા તો એનોય મૂળ મંત્ર હોય. જે હાલો ચાર જ સંપ્રદાય છે વૈષ્ણવની, બરોબર? નિંબાર્ક, રામાનુજાચાર્ય, રામાનંદાચાર્ય, શંકરાચાર્ય અને વૈષ્ણવાચાર્ય, આ ચાર સંપ્રદાય છે, બરોબર? આ ચારેય સંપ્રદાયમાંથી હજારો ફાટા ભલે પીડ્યા હોય, આપણે એમ નથી કહેતા, આપણે માથામાં શિરોમાન્ય છે એ ફાટા નહીં તે, કેમ કે જેને જેવું અનુભવ થયો એવું એને કીધું અને એવું એને કર્યું, બરોબર? પણ આપણો એક જ કહેવાનો સિદ્ધાંત છે કે તમે જે તે સંપ્રદાય આંકતા હોય પણ તમારું મૂળ તો પેલા ઓલા નારે લાગવું જોઈએ ને, નિંબાર્ક ને હારે અથવા તો રામાનંદાચાર્યની હારે અથવા તો વૈષ્ણવાચાર્ય હારે, મધ્વાચાર્ય હારે, વલ્લભાચાર્ય હારે, ગમે ને હારે, શંકરાચાર્ય હારે, ગમે ને લાગવું જોઈએ તમારું થળિયું, અને ત્યાંથી તમારો મંત્ર નીકળેલો હોવો જોઈએ તો એ સંપ્રદાય કહેવાય. ઘરની સંપ્રદાય બનાવી નાખે ને ઘરના મંત્ર બનાવી નાખે અને દુનિયાને ધૂતવાના ધંધા કરે તો સામે શિષ્યો હોય ને એનું કઈ કલ્યાણ નથી થતું. એટલે આપણે કહીએ રોજ કે ભાઈ ઘણાને એમ થાય કે આ ભાઈ હું કાપે, પણ કાપવાનો વિષય જ નથી. હકીકત સત્ય આ છે કે માણસ દુખી ન થાય એ માટે. બાકી આપણે ક્યાં ઓલા કે આમાં કઈ કમાઈ લેવો કોઈ વિષય છે નહીં. શિષ્ય સેવકોએ અનેક વાર અનુરોધ કર્યો કે ધનને યમુનાજી નાખવાના બદલે તેનાથી સાધુ સેવા કરવામાં આવે તો તેને તેનો શ્રેષ્ઠ સદુપયોગ થશે. તેમણે કહ્યું, હું કોઈ શિષ્ય અથવા સંપર્કમાં સાધુ સેવા કરવાની યોગ્યતા જોતો નથી. એક શિષ્યએ કહ્યું, હું સારી રીતે સાધુ સેવા કરીશ. તેણે કહેતા તો કહી દીધું, પરંતુ એકવાર તેણે એક સાધુ આવ્યા ત્યારે ગુસ્સે થઈને જોરથી અપશબ્દ બોલી નાખ્યા. ત્યારે શ્રી જીવ ગોસ્વામીએ તેમને સમજાવ્યો તથા સંતોના મહિમાના વખાણ કર્યા અને પછી તેમણે સમસ્ત શિષ્ય સેવકોને શિક્ષા આપી કે તમે બધા લોકો સવારથી સાંજ સુધી મીઠું બોલ્યા કરો. તેમના ચરિત્ર અપાર છે, તેમની ભક્તિ ભાવની સીમા નથી. તેમણે પરમ પરમ વૈરાગ્ય ધારણ કર્યો હતો, તેનું અક્ષરશ વર્ણન થઈ શકે એમ નથી. જે તમે કીધું ને કે એ હાસું જ હોય, હાલો હાસું જ હોય, બરોબર? પણ જે ઘટના ઘટી હોય ને એ યુગો પહેલાની હોય અને કઈ ચતુર્યુગીમાં એ થઈ ગયું એ આપણને ખબર નથી, બરોબર?
યુગો કોલાનું છે.
આપણે અત્યારે હાલની આ ચતુર્યુગી હાલે, આમાં આપણે કળીકાળમાં અને આપણે આપણી બુદ્ધિનું શાણપણ તેને દોઢા થઈને આપણે એમ કહીએ કે આમ ન થાય તો એ મૂર્ખ આપણે કહેવાય. એટલે આપણે ભગવાનના ઓલા ટીકા કરવાનો કોઈ અધિકાર ન હોય. સમજી ગયા તમે, કરે ને કઈ વાંધો ન હોય.
એમ. આ પછી તમે કહો ને તો ગીતા એક જ જાતની આવે, બરોબર? કૃષ્ણ ભગવાને જ કીધેલી છે, બરોબર? સાડા પાંચ હજાર વર્ષ પહેલા ગીતા તો એ જ છે કે બીજી?
પણ આ આ બધા મહાપુસ્તકો છે એ બધા એક જ છે ને, રામાયણ, શિવ પુરાણ, દેવી ભાગવત ભાગવત એ બધા ચેદુના એક જ છે ને.
એમ નથી વાત, ભલે નહીં એક જ છે, કૃષ્ણ ભગવાને ગીતા લખી હતી, બરોબર? પણ જેણે જેવું હુજ્યું ને એવું એને એમાં ઉદાહરણ આપ્યા. મારે આગળ એક શંકરાનંદી ગીતા છે, આ વાંચેલી છે, પૂછજો. એમાં અત્યારે હાલ આવડા આ બધા ગીતા આટા મારે ને એમાં લાખ ગાડાનો ફેર પડે. તો એમાં લેવું કે આવડા ખોટા કે ઓલા ખોટા? શંકરાચાર્ય થઈ ગયા કે નહીં? શંકરાચાર્ય એની દસમી પેઢી પાછળ વહી જવાનું, શંકરાનંદ મહારાજ થઈ ગયા, એને લખી લેખિત કરેલી છે ગીતા. એટલે આમાં શું થાય, એને જેવું હુજ્યું ને એવું લખ્યું એને. આપણે તો શ્લોક આરે લેના દેના હોય, આપણે એમાંથી કેટલું સમજ્યા? આપણે એમાં સાર તત્વ શું છે એ ગ્રહણ કરવાનું હોય, મતલબ એમ.
હરી હરી.
જીવ ગોસ્વામીએ ભક્તિને રસ માન્યો છે. તેઓ રસોપાસક અને વિરક્ત મહાત્મા હતા. ભક્તિ દ્વારા જ ભગવત સ્વરૂપનો સાક્ષાત્કાર થાય છે. જીવ ગોસ્વામીની માન્યતા હતી કે ભજનાનંદથી નંદથી ભગવાનની ભક્તિ મળે છે. સ્વરૂપાનંદ બ્રહ્મત્વનો પરિસારક છે. તેમણે ભક્તિને જ્ઞાનથી શ્રેષ્ઠ માની છે. ભક્તિ ભગવાન તરફ લઈ જાય છે, જ્ઞાન બ્રહ્માનુભૂતિ પેદા કરે છે. શ્રીમદ ભાગવતને તેઓ તેમણે સર્વશ્રેષ્ઠ ભક્તિશાસ્ત્ર કહેતા હતા. અશ્વિન શુક્લ તૃતીયા શકે પંદરસો ને ચાલીસમાં પંચ્યાસી વર્ષની અવસ્થામાં તેમણે દેહ ત્યાગ કર્યો અને તેઓ મહાન દાર્શનિક પંડિત અને ભક્તિયોગના પૂર્ણ મર્મજ્ઞ હતા. મહાત્મા, યોગી, વિરક્ત ભક્ત બધાના તેઓ સહજ સમન્વય હતા.